તો જો ફ્રેન્ડ્સ, રજની હેલ્થ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની સ્પેશિયલ lilva ni kachori ઘરે કઈ રીતના બનાવવું તે હું તમને આજે શીખવાડું છું. લોટ બાંધવાની ઝંઝટ વગર આજે kachori સરળ રીતે કઈ રીતના બનાવી એ હું તમને આજે શીખવાડું છું. તો જો ફ્રેન્ડ્સ, આ પેન છે તેની અંદર હું આવી રીતે 2-3 ચમચી તેલ લઉં છું અને આ તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અંદર એડ કરી દઈશ. જો ફ્રેન્ડ્સ, આ આદુ મરચાં મેં સાતળી લીધા છે. હવે તેની અંદર આ અડધી ચમચી હિંગ અંદર એડ કરી દઈશ અને તેની અંદર આ તુવેરના દાણાની પેસ્ટ છે તે તુવેરના દાણાની પેસ્ટ અંદર એડ કરી દઉં છું. અને આને હું 1 મિનિટ માટે જરાક સાતળી લઈશ. હવે તેની અંદર હું આ 2 ચમચી તલ અંદર એડ કરું છું ને આ સ્વાદ પ્રમાણે મીઠું અંદર એડ કરું છું ને આને હું બરાબર મિક્સ કરી લઈશ. અને આને હું 2 મિનિટ માટે કૂક થવા દઈશ. તો જો ફ્રેન્ડ, હવે તેની અંદર આ કોપરાનું છીણ છે તે કોપરાનું છીણ અંદર એડ કરું છું. હવે તેની અંદર આ દ્રાક્ષ છે 2 ચમચી, તે દ્રાક્ષ અંદર એડ કરું છું. આ કાજુ છે તે કાજુ પણ અંદર એડ કરું છું.
અને આ ગરમ મસાલો છે, ગરમ મસાલો હું 2 મોટી ચમચી અંદર એડ કરું છું ને આને બધું બરાબર મિક્સ કરી લઈશ. ને આને આપણે 5 મિનિટ માટે કૂક કરવાનું છે. તો જો ફ્રેન્ડ, આ આપણી 5 મિનિટ થઈ ગઈ છે ને જો આપણા તુવેરના દાણા પણ થોડા સિજાઈ ગયા છે. હવે તેની અંદર આપણે આ 1 ચમચી લીંબુનો રસ અંદર એડ કરું છું ને આ 2 ચમચી ખાંડ છે તે ખાંડ અંદર એડ કરી દઉં છું. ને આને ખાંડને અને લીંબુના રસને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આ લીલું લસણ છે તે લીલું લસણ પણ હું અંદર એડ કરી દઉં છું ને આને બરાબર મિક્સ કરી લઈશ ને 2 મિનિટ માટે આને પણ કૂક થવા દઈશ. ચાલો, તો જો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે ને આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે છેલ્લે હું આવી રીતે કોથમીર ભભરાવી દઈશ ને આ કોથમીરને હું મિક્સ કરી આવી રીતે અને ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું. જો, અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકવાનું છે. આ 5 મિનિટ થઈ ગઈ છે ને આ આપણું મિશ્રણ પણ જો બરાબર ઠંડુ થઈ ગયું છે. હવે આ મિશ્રણમાંથી હું આવી રીતે ગોળા વાળી લઈશ. આવી રીતે આપણે બહુ મોટા ગોળા નથી વાળવાના, આવી રીતે મીડિયમ સાઇઝના જ ગોળા વાળવાના છે. તો જો ફ્રેન્ડ્સ, આ કચોરીનો મેં ગોળો વાળી લીધો છે. હવે આને હું આવી રીતે થાળીમાં મૂકી દઉં છું. હવે આવી રીતે બધા ગોળા વાળી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ આપણા kachori માટેના ગોળા મેં વાળીને આવી રીતે કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે ખીરું બનાવીશું. તો આ બાઉલ છે. હવે આ બાઉલની અંદર આ ચણાનો લોટ છે, 1 કપ તે અંદર એડ કરી દઉં છું.
હવે તેની અંદર આ અડધી ચમચી મીઠું, આ એક ચમચી અજમો, આવી રીતે બરાબર પહેલાં એડ કરી દઈશું. આ બધું બરાબર મિક્સ થઈ ગયું. હવે તેની અંદર હું આવી રીતે થોડું થોડું કરી અને પાણી અંદર એડ કરીશ. પાણી એ ખામટું નથી નાખવાનું, આવી રીતે થોડું થોડું કરીને એડ કરીને આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું ખીરું કમ્પ્લીટ છે. તો આપણે આવું ખીરું જોઈએ છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. હવે આ ખીરાને હું 2 મિનિટ માટે રેસ્ટ આપી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ ખીરું છે ને તેની અંદર આ ખાવાનો સોડા હું થોડો અંદર એડ કરું છું અને આ બેટરને આવી રીતે બરાબર હલાવી લઈશ. તો જો આ આપણું બેટર કમ્પ્લીટ છે. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ ગોળા પણ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આ ગોળાને છે ને હું આ બેસનના ખીરામાં આવી રીતે ડીપ કરીશ ને આને આપણે આવી રીતે તળી લેવાના છે. જો એવી રીતે આ બીજો ગોળો લીધો છે, આ બીજાને પણ હું આવી રીતે ડીપ કરી દઈશ. હવે આ ત્રીજો છે. હવે આને છે ને આપણે એક બાજુ તળાઈ જાય ને એટલે આપણે બીજી બાજુ પલટાઈ કાઢીશું. તો જો ફ્રેન્ડ્સ, આ એક બાજુ આપણી થઈ ગઈ છે. હવે આને આપણે બીજી બાજુ આવી રીતે ધીરે રહીને પલટાઈ કાઢીશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બીજી બાજુ પણ આવી રીતે આપણે તળી કાઢવાની છે કચોરીને.
તો જો ફ્રેન્ડ્સ, આ આપણી kachori તળાઈ ગઈ છે. જો આ kachoriને હું આવી રીતે આ ડીશમાં લઈ લઈશ. આવી રીતે આપણે બધી kachori તળી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આ આપણી બધી kachori તળાઈને રેડી છે. હવે આ kachoriને હું આવી રીતે પ્લેટમાં લઈ લઉં છું. હવે આ કોથમીરની જે ચટણી છે તે ચટણી હું આ વચ્ચે મૂકી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ lilva ni kachori તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે મારી ચેનલ Rajni's Healthy Foodને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી મારી હરેક નવી રેસિપી તમને મળતી હશે. Thank you friends.